આ તરફ અરવલ્લીની અંદર પણ ભારે વરસાદ વરસ્યો હતો. અરવલ્લીની અંદર ભારે વરસાદના કારણે નદી નાળા હતા કે જે છલકાયા છે. નદીઓમાં નવા નીરની આવક થઈ છે. અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી નદીઓમાં નવા નીર આવ્યા છે. મોડાસાની માજમ અને વાત્રક નદીની અંદર નવા નીર આવ્યા છે. અરવલ્લીના જે દ્રશ્યો આપ જોઈ શકો છો, નદી નાળા છલકાયા છે. મોડાસા, મેઘરજ અને માલપુર સહિતના ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. બીજી તરફ માઝમ અને વાત્રક નદીની અંદર પણ નવા નીરની આવક થઈ છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, અરવલ્લીની અંદર પણ સારો એવો વરસાદ, નદી નાળા છલકાયા છે, વિગતો શું?
જી, ચોક્કસ જણાવ્યું હતું કે અરવલ્લીના અંદર છેલ્લા 2 દિવસથી વરસાદ પડી રહ્યો છે. એના અંદર ગઈકાલે પણ વરસાદ સારો પડ્યો. અરવલ્લી જિલ્લાના અંદર સમગ્ર જિલ્લાના અંદર સાર્વત્રિક વરસાદ થયો છે. એને લઈને મુખ્ય જે જળાશયો છે, મેસો જળાશય છે, માજુમ જળાશય, વાત્રક ત્રણે ત્રણના અંદર નવા નીરો આવ્યા છે. રાજસ્થાન તરફ પણ વધુ વરસાદના કારણે મેસોના અંદર પણ આવક ચાલુ છે. આ બાજુ રાજસ્થાનને અડીને આવેલા વિસ્તારોમાંથી જે નદી આવી રહી છે માજુમ, ત્યાં પણ ઉપરવાસના અંદર વરસાદના કારણે મોડી રાત સુધી 2600 ક્યુસેકની આવક હતી. અત્યારે પણ 200 225 ક્યુસેકની આવક ચાલુ છે. વાત્રકની વાત કરવામાં વાત્રકના અંદર પણ આવક ચાલુ છે. જેથી અરવલ્લી જિલ્લાના અંદર સમગ્ર જે વરસાદ થયો છે એને લઈને ખેડૂતોના અંદર પણ ખુશી છે અને આ લઈને સમગ્ર વિસ્તારના અંદર ખુશીની લહેરમાં છે.
માઝમ અને વાત્રક નદીની અંદર જ્યારે નવા નીરની આવક થઈ છે ત્યારે આ નદીઓમાં જ્યારે નવા નીર આવે છે તો લોકોમાં પણ ખુશીનો માહોલ સર્જાય છે, તેને લઈને આપણી પાસે શું માહિતી?
આમ તો 4-5 દિવસ પહેલાની વાત કરવામાં આવે તો જે લાંબો વિરામ હતો 12 દિવસ, એને લઈને ખેડૂતોના અંદર ચિંતા હતી અને જે વાત્રક નદીના અંદર નર્મદાના નીર પણ ઠાલવવાની શરૂઆત કરી દેવામાં આવી હતી. પરંતુ અત્યારે જે નવા નીર નદીમાંથી આવે છે અને લોકોના અંદર ખૂબ ખુશી છે અને હવે લોકોને અને ખેડૂતોને એવું લાગી રહ્યું છે કે જે આવનાર શિયાળુ પાક પણ વ્યવસ્થિત રીતે લઈ શકશું એવી આશા ઊભી થઈ છે.
મોડાસાની માઝમ અને વાત્રક નદીમાં નવા નીર આવ્યા. બીજી તરફ અહીંની કઈ કેટલી એવી નદીઓ છે કે જ્યાં સારા નીરની આવક થતા અહીંના લોકો માટે સારી એવી પાણીની આવક નોંધાય છે અને અહીંના લોકોમાં ખુશીનો માહોલ સર્જાય છે? રાકેશ.
જી હા, જો વાત કરવામાં અરવલ્લી જિલ્લાના અંદર અરવલ્લી મુખ્ય જે મેસો નદી છે, મેસો નદીના અંદર નીચાણવાળા વિસ્તારો અંદર પાણીની ખૂબ પાણીની જરૂરિયાત પડતી છે. ત્યારે એ જે મેસો ડેમ પર આધારિત જે ખેતી છે એ લોકોના અંદર એ ખેડૂતોમાં ખૂબ ખુશીનો માહોલ છે. એવી જ રીતે જો વાત્રક અને માજુમની વાત કરો, માજુમના અંદર અને વાત્રકના અંદર પણ નીચાણવાળા વિસ્તારોના કેનાલથી પાણી આપવામાં આવતું હોય છે અને શિયાળુ અને ઉનાળુ ખેતી એ માજુમ અને વાત્રક ડેમ પર આધારિત હોય છે. એટલે આ ત્રણેય ડેમના અંદર જે નવું પાણીની આજે આવક થઈ છે એના અંદર ખેડૂતોના અંદર ખૂબ જ ખુશી છે.
મોડાસા, મેઘરજ અને માલપુરમાં ગ્રામ્ય વિસ્તારોની અંદર જ્યારે સારો એવો વરસાદ નોંધાયો છે તો શું કોઈ વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી હોય?
હા, ચોક્કસ. મેઘરજ શહેરના અંદર પણ ગઈકાલે જે વધુ વરસાદ પડ્યા એને લઈને દુકાનો અંદર પાણી ઘૂસી ગયા હતા. ક્યાંક ને ક્યાંક લોકોને તકલીફ પણ પડી છે, પણ તકલીફને સાથે સાથે લોકો જે વરસાદ થયો છે, વરસાદની ખુશી એટલી જ છે, એટલે તકલીફને એ લોકો ભૂલી ગયા છે અને ખુશીના અંદર એને કન્વર્ટ કરી દીધી છે. જ્યારે મોડાસા શહેરની વાત કરો તો મોડાસા શહેરના અંદર જે ભૂગર્ભ ગટરની જે લાઈન ચાલુ છે એને લઈને લોકો ત્રાહિમામ છે. દરેક રસ્તાઓ ગોળી નાખે છે, રસ્તા ઉપર જે ખાડાઓ છે, રસ્તાઓ તોડી નાખવામાં આવે છે. તેથી મોડાસાના શહેરના જે નાગરિકો છે એ ક્યાંક ને ક્યાંક દુઃખ પણ વ્યક્ત કરી રહ્યા છે.
જો આવીને આવી પરિસ્થિતિ રહી તો પછી મોડાસા શહેરની અંદર ભારે વરસાદના પગલે પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવે છે, તો શું તંત્રે તેને લઈને કોઈ તૈયારી દર્શાવી છે ખરું કે જે ગ્રામ્ય વિસ્તાર છે, જે લોકોને વધુ પ્રશ્ન થાય?
મુખ્ય તો વાત કરવામાં આવે તો મોડાસા શહેર અરવલ્લી જિલ્લાનું હેડક્વાર્ટર છે. અહીંયા આગળ જો વાત કરવામાં આવે તો કેટલા સમયથી, લાંબા સમયથી નગરપાલિકાનું જે કામ છે એ નિષ્ફળતાના આરે છે. ચોમાસું આવે છે ને આ લોકો ખાડા કરતા છે અને જો આજે વરસાદ 2 દિવસથી પડી રહ્યો છે, 2 ઇંચ 3 ઇંચ અને એક સાથે જો 4 થી 5 ઇંચ વરસાદ પડ્યો તો મોડાસા શહેરના અંદર જળબંબાકાર છે જેવી સ્થિતિ થશે છે. જેવા નીચાણવાળા રામપાર્ક છે, વિદ્યાકુંજ છે, એ સોસાયટીઓ સતત પાણીના અંદર તરબોળ થઈ જતી હતી. એ સોસાયટીઓના રહીશો માટે ક્યાંક ને ક્યાંક પ્રશ્ન થવાની સંભાવના છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. અરવલ્લીના જે દ્રશ્યો આપને બતાવ્યા અને તેમાં ખાસ કરીને અમારા સંવાદદાતાએ વિગતો જણાવી કે મોડાસાની અંદર જો આજ પરિસ્થિતિ રહે છે તો ગ્રામ્ય વિસ્તારોની અંદર હર હંમેશા પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવતી હોય છે અને તેના પગલે જ લોકોને પરેશાની ભોગવવાનો વારો આવતો હોય છે.